જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો આપણે નવા બ્લોકમાં આપનું બધાનું સ્વાગત છે. તો આજે ગાડીનું કવર નખાવા આવ્યા છીએ, કેમ કે વરસાદના હિસાબે ગાડીનું કવર પલળી જતું હતું, એટલા માટે જો અત્યારે આવી ગયા છીએ ગાડીનું કવર નખાવવા. આપણે આ દુકાનેથી નખાવેલું છે ને જો આ ભાઈ મહેનત કરી રહ્યા છે. જો આ કવર નખાવી છે. ભાઈ, આ કયું જગ્યા કહેવાય?
લાલ દરવાજા.
લાલ દરવાજા ખોડિયાર માતાનું મંદિર છે, એ જગ્યા છે. આપણે રાધાપાણી રોડ કહેવાય ને, ઉનાપાણી રોડ કહેવાય છે. તો મેં આવી ગયા છે ગાડીનું કવર નખાવવા. આ ભાઈ જો ગાડીનું કવર ફિટ કરે છે. મેં કીધું પેલા જૂના કવર કાઢી નાખજો. આ મેહુલ અમારે એરોર છે. મેહુલ, હું કેવું
ભાઈ આવજો ભાઈઓ, તમારે કોઈને નાખવું હોય તો અહીંયા રિઝનેબલ ભાવમાં નાખી દે છે કવર.
ભાઈ, અમે ખાલી દોઢસો રૂપિયામાં નખાયું છે.
કોઈ
આપણે ચોમાસામાં બહુ પલ્લ્યા કા,
ચોમાસામાં
ઘણી તકલીફ થઈ અમને ગાડીમાં બેહવામાં, બે એટલે પલ્લી જ જાય પાછળનો ભાગ. પણ એટલા માટે ગાડીનો જોવા આ બધું આ જગ્યા ઉપર નખાવી દીધું છે. આ ગાડી સામે છે આપણી કવર વગરની. આ પાછળ આપણે બ્રિજ છે. આ તમને સામે બતાડું છે, ઉનાપાણી રોડ કહેવાય આપણા. આ કયો રોડ કહેવાય? સોરી ઓ ભૈયા, ઉનાપાણી રોડ જ છે ભાઈ. જો અહીંયા બધી રિઝનેબલ ભાવમાં વસ્તુ મળે છે, પણ તમને માગતા આવડતી હોય તો. તો આ બધી જગ્યા છે. આ ભાઈ મહેનત કરે છે.
યુટ્યુબર હે.
બોલો ભાઈ, તમારું શું કેવું છે? આખો દી કેટલા ગાડીને કવર ફિટ કરો છો?
बहुत ગાડી, દસ પંદર ગાડી ફિટ કરવો છે.
ભાઈ દસ પંદર ગાડીને કવર ફિટ કરે છે આવડા ભાઈ, એનું કામ સારું છે, તો શાંતિથી ફિટ કરે છે કવર. આ કવર ગાડીનું આ કવર હાવ ખરાબ થઈ ગયું છે. કેટલા કવર કાઢ્યા તમે આવડા?
બે કાઢું છે.
તો ભાઈ એટલા બધા કવર કાઢ્યા છે. એ ભાઈની મહેનત સારી છે. આપણે થોડાક આગળ આવશું એટલે ખોડિયારમાંનું મંદિર આવશે, લાલ દરવાજા, ના પણ તમને દર્શન કરાવે. વિડીયામાં સાથે રહેજો તો મજા આવશે. આ કવર ફિટ થાય એટલે તમને ના લઈ જઈશું ખોડિયારમાંના દર્શન કરવા. ભાઈએ કવર ચડાવવાનું ચાલુ કરી દીધું છે. ભાઈ થોડોક અવાજ તો આવશે, કેમ કે મેન રોડ ઉપર છે અને હાલમાં સ્પીકર નથી અત્યારે હાલમાં.
ભાઈ, તમારું વતન કયું? તમારું વતન?
ઝારખંડ.
ઝારખંડ. ભાઈ ઝારખંડ થી ઠેઠ અહીંયા મહેનત કરવા આવે છે સુરત ની અંદર. ફેમિલી સાથે છો કે?
હા, મમ્મી પાપા સબ સાથ.
ભાઈ એનું ફેમિલી સાથે જ છે, નકર ઘણા લોકો તમારી જેમ એકલા રહે છે, એટલા માટે પૂછ્યું મેં. તો આપણી ચેનલને થોડોક સપોર્ટ કરજો ભાઈ.
ઓકે ભાઈ.
આ ભાઈ આપણી ચેનલને સપોર્ટ કરશે. તમારું નામ હું ભાઈ?
ઇરફાન.
ઇરફાન. ઇરફાનભાઈ કરીને છે. આપણું કવર ગાડીનું જો એને ફિટ કરી દીધું છે, ક્લિપો મારવાનું ચાલુ કરી દીધું. સરસ તમારું કામ છે ભાઈ ઇરફાનભાઈ. તો ભાઈ આપણા આવા નવા નવા વિડીયો જોવા હોય તો આપણી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા નવા બ્લોગ વિડીયોમાં જોવા મળે. હજી તો તમને હું આપણે ખોડિયારમાંના દર્શન પણ કરાવીશ, તો વિડીયોની સાથે રહેજો. તો ભાઈ પૈસા દીધા છે દોઢસો રૂપિયા. આ ભાઈ પાસેથી કવર લીધેલું છે આપણે. કોઈ પણને નખાવવું હોય તો રિઝનેબલ ભાવમાં વ્યવસ્થિત નાખી આપશે. આ જગ્યાએ એ ભાઈ દોઢસો રૂપિયામાં ફિટ કરી દીધું છે. તો ભાઈ પાંચસો નોટ આપી દીધા, સાડી ત્રણસો પાંચ આપી દીધા છે. હવે ખિસ્સામાં પૈસા નાખી દઈએ છીએ અને આગળ આપણે ખોડિયારમાંના દર્શન કરવા જઈએ. મેહુલ, ખોડિયારમાંના દર્શન કરતા જઈએ.
હા, આગળ મંદિર આવે છે ખોડિયારમાંનું.
તો અમે દર્શન કરતા જઈએ છીએ અને ભાઈ થોડીક તકલીફ છે, કેમ કે અવાજ વધારે આવેલો છે વિડીયાની અંદર, કેમ કે અત્યારે સ્પીકર નથી હાલમાં, એની હિસાબે. તો એ બદલ અમે માફી માગીએ છીએ કે અવાજ થોડો સરખો ન આવે તો માફ કરજો. ચાલો ગાડી ફિટ કરે છે ભાઈ, ગાડી ફિટ કરવા માંડ્યા છે. હા
ગરમ થઈ ગયો.
ભાઈ, ગાડી કોણી થઈ ગઈ છે, મજા આવે છે અમને. આ જ્યાં સુધી તમને નજર દેખાય ને ત્યાં સુધી નકરી ગાડીનો સર્વિસનું જ વસ્તુ મળે છે. સ્પેર પાર્ટ ગાડીના કોઈ પણ લેવા હોય તો આ જગ્યાએ આવી જજો, રિઝનેબલ ભાવમાં મળી જશે. આ તમને નજર જાય ને ઠેઠ ના સુધી નકરી ગાડીઓના સ્પેર પાર્ટ જ મળે છે રિઝનેબલ ભાવમાં.
એટલે શું કે
નહીં હાકી હાકી લા, પણ મેહુલને ગાડી હાંકવા દઈએ છીએ.
હવે આપણે ખોડિયારમાંના દર્શન કરવા જઈએ.
बोर्ड लगाना बाकी है।
આ ભાઈનું કામકાજ સારું છે, જો બોલ ચડાવે છે. એક બોલ બાકી રહી ગયો તો કે ચડાવી દઉં તમને. એ ભાઈનો આભાર કે એક બોલ બાકી રહી ગયો તો ચડાવી દે છે. ભાઈ તમારો આભાર હોય, એક બોલ ચડાવી દીધો. ભાઈ ચાલો કમ્પ્લીટ થઈ ગયું છે ગાડીનું કવરનું સીટ. શું
ના, હજુ ચાલુ છે.
જો ભાઈ આપણે આ ચેનલને ભાઈ સપોર્ટ કરે છે, એને સબસ્ક્રાઈબ કરી દઈએ. જો ભાઈ તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ન કર્યા હોય તો. હવે તો ભાઈ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધા છે. ભાઈ તમારો આભાર, તમે આવી રીતના સપોર્ટ કરાવજો અને કરજો, ધન્યવાદ. ચાલો હવે બીજી વાર અહીં મળશું. ચાલો ભાઈ હવે આગળ જાય છે લાલ દરવાજા માતાજીના દર્શન કરવા. ગાડી જવ જવા દીધી છે મેં એવું લે. હવે આપણે ડાયરેક્ટ દર્શન કરી માતાજીના. કરતા કરતા તો માતાજી છે, તો માતાજી બધાની રક્ષા કરે. મેહુલ બે મિનિટ ઊભી રાખજે ગાડી. માતાજીના દર્શન કરવા આવી ગયા છે. જો આપણે આ માતાજીનું મંદિર છે. જય માતાજી, જય માતાજી. ભાઈ જો માતાજીના દર્શન કરવા આવી ગયા છે. જય માતાજી. માતાજીનું મંદિર છે.
જય ખોડિયારમાં બોલો. માતાજીના દર્શન આવી ગયા છે. જય માતાજી. માતાજીના ભાઈ બધા દર્શન કરી લેજો. જય જય મહાદેવ. ભાઈ તો આવી રીતના અમે દર્શન કરવા આવી ગયા છીએ. બોલો ખોડિયાર માતા કી જય. આ જગ્યા છે વ્યવસ્થિત માતાજીનું મંદિર. ઘણા લોકો અહીંયા રવિવારે તો બહુ ટ્રાફિક થાય છે માતાજીના દર્શન કરવા માટે. માતાજીનો આપણે જય માતાજી, માતાજીની પ્રસાદી પણ લઈ. જય માતાજી. મેહુલ ખોડિયાર માતા કી.
જય.
ભાઈ અમારે જવા દર્શન કરે છે મેહુલભાઈ, એટલો કરે છે. જય માતાજી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરજો. જય માતાજી, જય ખોડિયારમાં.